નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજે આપણે પાંચ જ્યુસ અથવા ડ્રિંકના વિશે વાત કરવાના છીએ, જે ટેસ્ટમાં તો ખૂબ જ લાજવાબ છે, સાથે સાથે તમારા હેલ્થ માટે ખૂબ જ સરસ અને ફાયદા આપવાનું કામ કરશે. ખાસ કરીને એવા લોકો માટે આ જ્યુસ અથવા ડ્રિંક્સ પીવાનું ખૂબ જ જરૂરી છે જેમની ઉંમર પચાસ વર્ષ અથવા એનાથી વધારે છે. જી હા દોસ્તો, આજના વિડીયોમાં પાંચ અલગ અલગ જ્યુસ ડ્રિંક્સની ઉપર વાત કરવાનો છું, જે તમારી વધતી જતી ઉંમરમાં પણ યંગ અને એનર્જેટિક ફીલ કરાવવાનું કામ કરશે. મિત્રો, ઉંમર તો ખાલી એક નંબર છે, પણ તમે ત્યાં સુધી જવાન રહી શકો છો જ્યાં સુધી તમારું હૃદય જવાન છે અને જ્યાં સુધી તમારા વિચારો જવાન છે. પરંતુ મિત્રો, ઘણીવાર સાચી રીતે આપણે આપણું પોતાનું ધ્યાન ન રાખવાના કારણે આપણા શરીર ઉપર વધતી જતી ઉંમરની અસરને રોકવાનું મુશ્કેલ બની જતું હોય છે અને આપણે વધુ ઝડપી વૃદ્ધ દેખાવા લાગીએ છીએ. અને એવામાં તમે જો આ પાંચ જ્યુસ અથવા ડ્રિંક જે હું તમને આ વિડીયોમાં બતાવવા જઈ રહ્યો છું એ તમને બધા જ પોષક તત્વો આપવાનું કામ કરશે અને તમારી વધતી જતી ઉંમરને સ્લો કરવામાં તમારી મદદ કરશે અને તમારી હેલ્થને મેન્ટેન રાખવામાં પણ તમારી મદદ કરશે. તો ચાલો મિત્રો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને આજના વિડીયોમાં આપણે કયા કયા પાંચ જ્યુસ અથવા ડ્રિંક્સની વાત કરવાના છીએ તેના વિશે આપણે વિગતમાં જાણીએ. મિત્રો, સૌથી પહેલું જ્યુસ જે તમારે લેવાનું છે એ છે ફ્રેશ દાડમનું જ્યુસ. મિત્રો, મેં એક શબ્દ વાપર્યો છે જે છે ફ્રેશ, એટલે કે તાજું. તમારે તાજું દાડમનું જ્યુસનો જ ઉપયોગ કરવાનો છે. તમારે બજારમાંથી મળતો તૈયાર દાડમના જ્યુસનો ઉપયોગ કરવાનો નથી. મિત્રો, જ્યારે આપણે પચાસ વર્ષની ઉંમરને પાર કરી દઈએ છીએ ત્યારે આપણા શરીરમાં ઇન્ફ્લામેશન એની જાતે કુદરતી રીતે વધવા લાગે છે અને આ ઇન્ફ્લામેશન ઘણી બધી બીમારીઓ જેવી કે સાંધાના દુખાવા, હાર્ટ ડિઝીઝ, ડાયાબિટીસ વગેરેને પણ એ લાવી શકે છે. મિત્રો, દાડમમાંથી મળવાવાળા કુદરતી એન્ટીઓક્સિડન્ટ આપણા શરીરમાં શરૂ થયેલા ઇન્ફ્લામેશનને કુદરતી રીતે રોકવામાં મદદ કરે છે અને આપણા લોહીની નસોને પણ અંદરથી હેલ્ધી રાખવાનું કામ કરે છે અને ત્યાં ઇન્ફ્લામેશનને પણ ઓછું કરવાનું કામ કરે છે અને એનાથી એવું થાય છે કે આપણા શરીરમાં જેટલી પણ બીમારીઓ આ વધેલા ઇન્ફ્લામેશનને કારણે થઈ હોય એ બધી જ રોકાઈ જાય છે અને આપણી લોહીની નસોમાં જમા થયેલું ખરાબ કોલેસ્ટ્રોલ પણ ઘટવા લાગે છે અને બ્લોકેજનું રિસ્ક પણ ઘટી જાય છે અને આપણું હાર્ટ એટલે કે હૃદય એકદમ હેલ્ધી એટલે કે એકદમ સ્વસ્થ બની જાય છે. મિત્રો, દાડમનું જ્યુસ તમારી યાદશક્તિને પણ મજબૂત કરવાનું કામ કરે છે અને વધતી જતી ઉંમરમાં લોકોની યાદશક્તિ ઘણીવાર ઓછી થઈ જાય છે અને જો તમે દાડમનું જ્યુસ દરરોજ પીવો છો તો એ તમારી યાદશક્તિને મજબૂત કરવાનું કામ કરશે. એટલે મિત્રો, જો તમારી ઉંમર પચાસ વર્ષથી વધુ છે તો તમે રોજે રોજ એક ગ્લાસ તાજો દાડમનો જ્યુસ પીવાનું ચાલુ કરી દેજો. મિત્રો, બીજા નંબરનું ડ્રિંકનું નામ છે, એ પહેલાં જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો અત્યારે જ આ વિડીયોને એક લાઈક આપી દો. મિત્રો, બીજા નંબરનું ડ્રિંક્સ છે આદુનું પાણી. મિત્રો, આદુનું પાણી પાવરફુલ મેડિસિનલ ડ્રિંક છે, જેની અંદર એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી હોય છે, મતલબ કે તે સોજાને ઘટાડવાની પ્રોપર્ટી હોય છે. મિત્રો, આ આદુનું પાણી આર્થરાઇટિસ, સાંધાનો દુખાવો, સ્નાયુનો દુખાવો જેવી સમસ્યાને ઓછી કરવામાં તમારી મદદ કરશે. અને હા મિત્રો, આ બધી સમસ્યા વધતી જતી ઉંમરમાં સામાન્ય થઈ જાય છે, એટલે જો તમે આદુનું પાણી પીશો તો તમને ખૂબ જ ફાયદો થશે. મિત્રો, વાત કરીએ તો આદુનું પાણી એ તમારી પાચન શક્તિને પણ મજબૂત બનાવવાનું કામ કરે છે. એટલે એવા લોકો જે લોકોને ગેસની પ્રોબ્લેમ હોય, ઇનડાયજેશનની પ્રોબ્લેમ હોય અને એવા લોકો જો આદુનું પાણી પીવે તો એમને ખૂબ જ ફાયદો થાય છે. મિત્રો, આદુનું પાણી બનાવવાની રીત વિશે વાત કરીએ તો એકદમ સહેલી રીત છે. તમારે એક કપ જેટલું પાણી લેવાનું છે, એને તપેલીમાં નાખીને ગરમ કરવાનું છે. પાણી થોડું ઘણું ગરમ થઈ જાય એટલે તમે એક ચમચી આદુની છીણ તમારે અંદર નાખવાનું છે. ફરીથી તમારે થોડી વાર એને ગરમ કરવાનું છે. બધું કમ્પ્લીટ મિક્સ થઈ જાય પછી તમારે એને ગેસ ઉપરથી ઉતારી અને ઠંડુ થવા દેવાનું છે અને પછી તમે એને ગાળીને તમે નવ શેકું તમે આ ડ્રિંક્સનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, તમે ખાવાનું ખાધા પછી એટલે કે સવારે અથવા સાંજે તમે બે વખત જમ્યા પછી તમે આ ડ્રિંક્સનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, ત્રીજા નંબરનું જ્યુસ છે, એ જ્યુસનું નામ છે બીટનું જ્યુસ. મિત્રો, વાત કરીએ તો બીટ એ પોષક તત્વનું પાવર હાઉસ કહેવામાં આવે છે, જેની અંદર વિટામિન સી, પોટેશિયમ અને મેંગેનીઝ ભરપૂર પ્રમાણમાં હોય છે, જે તમારા લીવર હેલ્થને સપોર્ટ કરવાનું કામ કરે છે અને તમારી બોડીમાં ઓવરઓલ ફંક્શનને વધુ કાર્યશીલ બનાવવાનું કામ કરે છે.
મિત્રો, બીટનું જ્યુસ તમારા સ્ટેમિનાને વધારવાનું કામ કરે છે તથા તમારા બ્લડ ફ્લોને પણ ઇમ્પ્રૂવ કરવાનું કામ કરે છે. અને જે લોકોને હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા છે એ લોકો જો બીટનું જ્યુસ પીવે તો એ લોકોને ખૂબ જ ફાયદો થાય છે. મિત્રો, બીટનું જ્યુસ શરીરમાં એનર્જી લેવલને વધારવાનું કામ કરે છે. એટલે મિત્રો, તમારે રોજે રોજ બીટનું જ્યુસ પીવું જોઈએ અને ખાસ કરીને તમને વાત કરીએ પ્રમાણે હંમેશા કોઈ પણ જ્યુસ પીવો તો એ ફ્રેશ જ પીવાનો છે, એકદમ તાજો જ તમારે બીટના જ્યુસનું સેવન કરવાનું છે. મિત્રો, ચોથા નંબરનું ડ્રિંક છે એ છે મિત્રો આપણી સૌની સૌથી પ્રિય વસ્તુ અને એ છે છાશ. મિત્રો, વાત કરીએ તો આપણા ગુજરાતમાં છાશ એ સૌથી પોપ્યુલર ડ્રિંક છે અને એ નેચરલ પ્રોબાયોટિકથી ભરપૂર હોય છે, જે તમારા પાચન શક્તિને મજબૂત રાખવાનું કામ કરે છે, જે તમારી પાચન શક્તિને હેલ્ધી રાખવાનું કામ કરે છે. અને મિત્રો, છાશની અંદર કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે તમારા બોનને પણ, હાડકાને પણ મજબૂત બનાવવાનું કામ કરે છે. એટલે મિત્રો, આપણે છાશ પીવી જોઈએ અને છાશ મિત્રો બને ત્યાં સુધી ઉનાળામાં જ આપણે છાશ પીવી જોઈએ કે જે તમારા શરીરને ઠંડક આપવાનું કામ કરે છે. મિત્રો, પાંચમું જે ડ્રિંક વિશે વાત કરવાનો છું એ ડ્રિંક જે લોકોની ઉંમર પચાસ વર્ષથી વધુ છે એવા લોકોએ તો ખાસ એ ડ્રિંકનું સેવન કરવું જોઈએ અને એ ડ્રિંકનું નામ છે મિત્રો ગ્રીન ટી. મિત્રો, ગ્રીન ટી એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે અને તેની અંદર કેટેચિન્સ નામના એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે તમારા શરીરને ફ્રી રેડિકલથી બચાવવાનું કામ કરે છે. અને આ ફ્રી રેડિકલ એ શું કરશે કે તમારા કોષને ડેમેજ કરવાનું કામ કરે છે અને તમારી ઉંમરને ઝડપથી એ વૃદ્ધ બનાવવાનું કામ કરે છે. મિત્રો, ગ્રીન ટી તમને નેચરલી યંગ અને એનર્જેટિક રાખવાનું પણ કામ કરે છે, સાથે સાથે તમારા બ્રેઇન હેલ્થને પણ મજબૂત કરવાનું કામ કરે છે. મિત્રો, તમે ગ્રીન ટી ગમે ત્યારે પી શકો છો. તમે દરરોજ બે કપ જેટલી ગ્રીન ટી પી શકો છો, પણ આપણે ગ્રીન ટીનો ઉપયોગ જમ્યા પછી તરત જ કરવાનો નથી. આપણે જમ્યા પછી તરત જો તમે ગ્રીન ટી પીશો તો આપણે જે જમ્યા છે અને એની અંદર જે પોષક તત્વો છે એ પોષક તત્વોનું શોષણ આપણા શરીરમાં થતું નથી. એટલે ગ્રીન ટીને કોઈ દિવસ જમ્યાના પછી તરત જ પીવી જોઈએ નહીં. તમે સવારે અથવા સાંજે તમે એ પ્રમાણે તમે રોજની બે કપ તમે ગ્રીન ટી પી શકો છો. મિત્રો, હવે તમને બધાને એક પ્રશ્ન થાય કે એક સાથે બધાને યુઝ કરવાનું છે, આ બધા જ્યુસો એક સાથે પીવાના છે? તો કે ના, તમારે સિઝન પ્રમાણે તમે એને બદલી બદલીને પી શકો છો. દાખલા તરીકે વાત કરીએ તો તમે શિયાળામાં આદુનું પાણી પી શકો છો અથવા તમે બીટનો જ્યુસ પી શકો છો. ઉનાળામાં તમે છાશ પી શકો છો. અને દાડમની વાત કરીએ તો દાડમ તમને બારે માસ મળે છે, એટલે તમે એને બારે માસ એનો જ્યુસ પી શકો છો. અને ગ્રીન ટીની વાત કરીએ તો એ પણ તમને બારે માસ મળે છે, એટલે તમે ગ્રીન ટી પણ તમે બારે માસ પી શકો છો.
મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય, આવજો.